દર્શન કરતા Ramapir ના જેના પંડના પાપ ધોવાય, એવા રામદેવજી મહારાજ. ફરમાઈશ લઈ લઈશું તમારી. આજે ધણી રામદેવજી મહારાજનો પાઠ અને વાલા અમારો ઉસ્તાદ આવ્યો છે કમલેશભાઈ, એમને પ્રેમથી જોરદાર તાલીઓથી વધાવો વાલા. ને વાલા બધા ઘણા દૂર દૂર બેઠા, થોડા નજીક આવી જાઓ. એવા અકિલભાઈ છે બેન્જો પર, એમને જોરદાર તાલીઓથી વધાવો. એવું અમારું રાઘવ સાઉન્ડ એવા સંજયભાઈ, એમને પ્રેમથી જોરદાર તાલીઓથી વધાવો. હા, બસ એમ તાલી પાડો તો અમને મજા આવે, કારણ કે મહેકો તો એસે મહેકો. આ એક શેર યાદ આવી ગયો કે મહેકો તો એસે મહેકો કે બહારોં કો હોશ આ જાએ, और તાલી બજાઓ તો એસે બજાઓ કે એ કલાકારો કો જોશ આ જાએ, જોશ આ જાએ. એટલે તમે પડકારો કરજો સામે. એવા અમારા મંજીરા પર વસંતભાઈ, પ્રેમથી જોરદાર તાલીઓ તો વધાવો વાલા. મોજે મોજ તમને. એ આખી રાત ચાર વાગ્યા સુધી ને એ તમારા જેમ ઈચ્છા થાય એમ કહેજો. ઠાકરને યાદ કરવા હોય, માને યાદ કરવા હોય, ભોળિયાનાથ, એ તમારી ઈચ્છા, જે કાંઈ ફરમાઈશ હોય પૂરી કરશું અમે. એવા અમારા નગીનભાઈ છે, એમને પ્રેમથી જોરદાર તાલીઓથી વધાવો મંજીરા પર. એવા અમારા ભજનીક આવ્યા છે એવા રમણભાઈ, એમને પણ સાંભળવાના છે, જોરદાર તાલીઓથી વધાવો. બીજા અમારા ગણપતભાઈ, એમને પણ સાંભળવાના છે, જોરદાર તાલીઓથી વધાવો. અને બીજું અહીંનું ઘરેણું, આ તો થોડા દૂરથી આવ્યા છે, અમે થોડા દૂરથી આવ્યા પણ અહીંયા તમારા ત્યાંના જ છે હરિવર્ધનભાઈ, એમને જોરદાર તાલીઓથી વધાવો, એમને પણ સાંભળશું આપણે. એવા વિક્રમભાઈ પણ પધાર્યા છે, જોરદાર તાલીઓથી વધાવો, ભજન પ્રેમી આત્મા છે. એવા ધણી રામદેવજી મહારાજ વાલા બાવન પરચા છે, બાવન પરચા એ તો ખાલી લખેલા છે બાવન, બાકી તો કરોડો પરચા છે, કરોડો. એવી વાયકા મક્કામાં થઈ કે હિન્દુમાં પીર થયા છે. એમ હિન્દુમાં વાલા મક્કા મદીમાંથી પાંચ પીરોએ વિચાર કર્યો કે હાલો એની પરીક્ષા લઈએ, કોણ છે પીર? હિન્દુમાં પીર. વાલા પાંચ પીર પોકરણગઢની ધરતી પર પધારે છે, સમાચાર મોકલાવે છે કે તમને તમારું પ્રમાણ લેવા મક્કા મદીનામાંથી પીરો આવે છે. એમ ભલે ભલે. ધણી રામદેવજી મહારાજ બેન ડાલીબાઈને વાત કરે છે કે બેન પીરો આવવાના છે, એમનું આપણે સ્વાગત કરવાનું છે. ભલે ભાઈ ભલે.
ડાલીબાઈની ઝૂંપડી હતી ત્યાં વિહામો આલે છે અને રામદેવજી મહારાજ એક પીર બેસે એવું એક નાનકડું આસન દે છે. પેલા પાંચ પીરો ચકિત થઈ ગયા કે અમે પાંચ જણા છીએ, આ આસન એકનું દીધું છે. પીરોએ કીધું, બાપજી અમે તો પાંચ જણા છીએ. અરે ભાઈ પીરો તમે બેહો તો ખરા. પેલા એક પીર બેઠા ને જાજમ વધી ગઈ, બીજા બેઠા, ત્રીજા બેઠા, ચોથા, પાંચે પાંચ પીરને એક જ આંજર પર ધણી રામદેવજી મહારાજ બિરાજે છે. પીરો ચકિત થઈ ગયા. અલા પીર તો ઘણા જોયા પણ રામદેવજી મહારાજ જેવા કોઈ પીર નહીં હો. પ્રસાદની વાત કરે છે કે તમને મન ભાવતા ભોજન કરજો, તમને મનમાં ઈચ્છા થાય. બેન ડાલીબાઈએ ડેક ચડાવી હતી. એક પીરે કીધું મારે તો ચૂરમાના લાડુ ખાવા છે. એમ ડાલીબાઈએ કીધું ભાઈ આમાં તો ભાજ છે, ચૂરમાના લાડુ ક્યાંથી લાવવા? બેન ચિંતા કરો માં. વાલા અંદર ડેકમાંથી હાથ નાખ્યો તો ચૂરમાના લાડુ નીકળ્યા. આ પરચો જો તો ધણી રામદેવજી મહારાજનો પરચો જુઓ તમે. એક પીરે કીધું અમે પ્રસાદી તો લઈએ પણ અમારા વાસણ ખરા ઈ મક્કામાં ભૂલી ગયા છે. મક્કામાં આવી વાસણ તો ક્યારે લેવા જઈએ અમે? ઓલા ધણી રામદેવજી મહારાજ અહીંયાથી લાંબો હાથ કરીને બધા વાસણો મંગાવી લીધા. બધા લો જમો આમાં. એક પીરે કીધું મારે તો ગંગાજીમાં સ્નાન કરું, ડૂબકી મારું, પછી પ્રસાદી લવા. એમ ઓલા ધણી રામદેવજી મહારાજ ત્યાં ભાલો મારો ગંગાજી માને પ્રગટ કર્યા. એક પીરે કીધું આ બધું નહીં ચાલે, આ પ્રસાદી નહીં ચાલે. તો બોલો બોલો, ઓલા માંસ જોશે, માંસ મટન. એમ ધણી રામદેવજી મહારાજે ઈ પુરવાર કર્યું. એમાંના એક પીર હતા મુસાફિર. મુસાફિર એમાંના એક પીર હતા ઈ ધણી રામદેવજી મહારાજને કહે છે, વાલા તું તો અમારી કરતા વડો પીર, વડો પીર ખરો પણ વડો પીર. ઈ મુસાફિર લખે છે, કે છે પાંચ પીર તો મક્કા મદીના, પાંચ પીર તો મક્કા મદીના, ઈ આવ્યા રે રણુ જાની માઈ, ધન બાબાજી રે, બાબાજી રે, ધન બાબાજી રે રામા, બાબાજી રે, ધન બાબાજી રે બાબા. પાંચ પીર તો મક્કા મદીના, એ પાંચ પીર તો મક્કા મદીના, આવ્યા રે રણુજાની માઈ ધન બાબાજી રે, બાબાજી રે ધન બાબાજી રે બાબા, બાબાજી રે ધન બાબાજી. એક લાખ ને એસી હજારા, ઓ એક લાખ ને એસી હજારા આવ્યા રે રણુજાની માઈ ધન બાબાજી રે, બાબાજી રે ધન બાબાજી રે બાબા, બાબાજી રે ધન બાબાજી રે બાબા. રણુજા શહેરમાં નોબત બાજે, રણુજા શહેરમાં નોબત બાજે, એવા પ્રગટ થયા રે Ramapir, પ્રગટ થયા રે Ramapir, પીરના નેજા સમાયા. ઓ પ્રગટ થયા રે હિન્દવો એ Ramapir પીર માને જાસવાયા. ઓ રણુજા શેર માનો બત બાજે. પીરના દ્વારે દુખિયા રે આવતા, ઓ પીરના દ્વારે દુખિયા રે આવતા, આપે સુખ ને દુઃખ થાય દૂર, આપે સુખ ને દુઃખ થાય દૂર, પીરના ને જાસવાયા. રણુજા શહેરમાં નોબત બાજે. જય હો, જય હો. પીરના દ્વારે કોઢિયા રે આવતા, ઓ પીરના દ્વારે કોઢિયા રે આવતા, આપે કાયાને દુઃખ કરે દૂર દૂર દૂર, પીરના ને જાસવાળા રણુજા શહેર મારે નોબત બાજે. ઓ કે પીરનો મેળો રણુજે ભરાય, પીરનો મેળો રણુજે ભરાય, રૂમ ઝુમ રૂમ ઝુમ વાગે પીરું વાળા દેશમાં. પીરનો મેળો રણુજે ભરાય, Ramapir નો મેળો રણુજે ભરાય, રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ વાગે પીરું વાળા દેશમાં. જય હો. એક કોઢિયા આવે પીરુના દેશમાં, એ રોમા રોમા એ રોમા, કે કોઢિયા આવે પીરુના રે દેશમાં. કોઢિયાને કાયા આયો તો ઘીરે જાય, કોઢિયાને કાયા આયો તો ઘીરે જાય, રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ વાગે પીરુના રે દેશમાં.
એ હા, મારા રોમાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય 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 થાય. એ મારા ધણીના પગલા જ્યાં જ્યાં થાય પછી ત્યાં ત્યાં હવનું હારું થાય. એ મારા રોમાની કોઈ દી વાત નો થાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય. મારા રોમાની કોઈ દી વાત નો થાય, બંધ કિસ્મતના તાળા.